અમરેલીના બાબરાના રહેવાસી ગજેન્દ્રભાઈ શેખવા બાબરા તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ છે, જેઓ ઉપર ખોટા કેસો કરી પાસા સુધીની કાર્યવાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ તાલુકાના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ઉપર ગત ત્રીસ જૂનના રોજ પાસાની કાર્યવાહી કરતા હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો છે અને તાત્કાલિક પાસા જેવી કલમો હટાવી છોડી મૂકવા હિન્દુ સંગઠનો દ્વારા માંગ કરી છે. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષ હિતેશ મહેતાએ જણાવ્યું હતું કે ગજેન્દ્રભાઈ ગૌરક્ષકે અને તેમના દ્વારા સો જેટલી એફઆઈઆર કરવામાં આવી છે. ગૌચરમાં ઊભી થઈ રહેલી પવનચક્કીનો વિરોધ કરતા રાગદ્વેષ રાખી આ કાર્યવાહી કર્યા હોવાના આક્ષેપો કરાયા છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ. આજે કલેક્ટરને આવેદન માટે અમે આવેલા છે. અમારા એક કાર્યકર બાબરામાં, બાબરા તાલુકા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, કે જે કટ્ટર કાર્યકર વિશ્વ હિન્દુ પરિષદના વર્ષોથી રહ્યા છે અને ગૌસેવાનું ખૂબ મોટું કામ કરે છે. લગભગ અત્યાર સુધીમાં સો એકની આજુબાજુ એને ટ્રક પકડાવી હશે ગૌ ગાયોની હેરાફેરીની. એ અને બીજું ગૌચરમાં જે આ પવનચક્કીઓ નાખવામાં આવે છે વગર મંજૂરીએ, એના વિરોધમાં એણે થોડી કાર્યવાહી કરી હતી, તો એના બદલામાં અધિકારીઓએ એની રીતે ખોટા ઉપર એની ઉપર ખોટા કેસ કરી અને એને પાસામાં મોકલવામાં આવ્યા છે. ખરેખર પાસા માટે કંઈક એકાદું મર્ડર થવું જોઈએ, એકાદી લૂંટનો ગુનો હોવો જોઈએ કે કાંઈ મોટી મારામારી હોવી જોઈએ તો કંઈક પાસાનું હથિયાર ગામે તો બરાબર છે, પણ આ તો એક સેવાનું કામ કરવામાં આ લોકોએ એની ઉપર પાસા મૂક્યા છે. તો અમારી માગણી છે, આવેદનમાં મેં લખેલું છે કે સરકારને અમારી લાગણી પહોંચાડે કે આવા ગૌભક્તને, આવા હિન્દુત્વ કઠ્ઠર હિન્દુત્વવાદી વ્યક્તિને વહેલામાં વહેલી તકે કોઈપણ પ્રોસિજર કર્યા વિના વહેલામાં વહેલી તકે પાસામાંથી મુક્ત કરવામાં આવે એવી અમારી સૌની લાગણી છે.
બાબરાના ગૌરક્ષક અને વિશ્વ હિન્દુ પરિષદના તાલુકાના પ્રમુખ ગજેન્દ્રભાઈ શેખવા, જે એક ગૌરક્ષક તરીકે છેલ્લા વર્ષોથી કામ કરે છે અને જુદા જુદા સો જેટલા એમના દ્વારા એફઆઈઆર થઈ છે પોલીસને મદદરૂપ થવા માટે, ત્યારે એમની ઉપર રાગ દ્વેષ રાખીને એમની ઉપર જે પાસાની કાર્યવાહી થઈ છે એના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને સમગ્ર હિન્દુ સમાજની વિવિધ સંસ્થા દ્વારા આજે કલેક્ટરને આ રજૂઆત કરવામાં આવી હતી. કારણ કે ગજેન્દ્રભાઈ છે એ ગૌરક્ષક છે, સમાજસેવક છે અને હજારો યુવાનોના આઇકોન છે. જે ગૌચરમાં જે પવનચક્કી ઊભી થઈ રહી છે એમના ઉપર એ જે ખાસ ખેડૂતોના પક્ષે હતા એ રાગદ્વેષ રાખીને આ કામ થયું હોય એવી વાત અમે કલેક્ટરશ્રીને પહોંચાડવા માટે આજે આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા.